નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી લોકરક્ષક અને પીએસઆઈ ભરતી બાબતે આવી છે નવી જાહેરાત. hasmukh patel છે પોતે જાહેરાત કરી ચૂક્યા છે. તો શું આવી છે જાહેરાત તે વિશે તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કરી લેશો. તે પહેલા ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર નવી નવી પોલીસ ભરતીની અપડેટ લેવા માંગતા હોય તો ચેનલ અત્યારે સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવતું બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જો તમે તૈયારી કરો છો, તમારી માટે સરસ મજાનો આપણે કોર્સ બનાવી દીધો છે. આ કોર્સ મેળવવા માટે તમારે કાં તો જે છે નંબર આપેલો છે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ, આ નંબર ઉપર જે વોટ્સઅપ મેસેજ કરવાનો છે, અથવા તો તમે પ્લે સ્ટોર ઉપર જે TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. બાકી બધી વિશેષતા અહીંથી જોઈ શકો છો. પચીસ રૂપિયામાં જે છે તમને ત્રણસો પાસઠ દિવસ test આપી શકો છો, કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંને. જ્યારે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનો જો માત્ર કોર્સ જોતો તો એકાવન રૂપિયામાં તમને મળશે. આનું જે છે પચાસ ગુણના એકાવન અને બસો ગુણના બાર રિવિઝન test લેવામાં આવશે. બાકી કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેનું મટીરિયલ પણ તમને સાથે મળી જશે. તો વાત કરીએ છીએ શું આવી છે અપડેટ. પોલીસ ભરતીમાં અત્યાર સુધી કુલ એક લાખ એકતાલીસ હજાર અરજી કન્ફર્મ થઈ છે. વિદ્યાર્થી મિત્રો, આ વખતે જે છે એ કોમ્પિટિશન છે થોડી ટાઈટ રહેશે, કારણ કે આ વખતે એવું છે કે ભાઈ દોડમાં તમે ખાલી પાસ થઈ જશો તો પણ તમે જે છે બીજી જે પરીક્ષા છે આપી શકો છો. પહેલા જે છે મેરિટ બનતું, મેરિટમાં આવવું પડતું, એટલે આ વખતે થોડી કોમ્પિટિશન ટાઈટ રહેશે. અને એમાં અત્યારે ઓલરેડી જે નવ દસ લાખ ફોર્મ ભરાઈ ચૂક્યા છે, જે કન્ફર્મ થઈ ચૂક્યા છે, અને એમાંના આ એક લાખ એકતાલીસ હજાર જે ફોર્મ છે વધારાના આવ્યા છે. તો આ વખતે જે છે પૂરેપૂરી શક્યતા છે કે કોમ્પિટિશન જે ટાઈટ રહેવાનું છે. અત્યારથી જ મહેનતમાં લાગી જાઓ અને મહેનત જો તમારે દોડ થઈ જતી હોય તો ખાસ કરી આ આમાંનો કોઈ પણ કોર્સ લઈ લો, કારણ કે ખૂબ જ એવી જૂજ એવી કિંમત સાથે જે છે તમારી માટે પ્રોવાઈડ કરાવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.